મેદસ્વિતા મુક્ત ગુજરાત અભિયાન અંતર્ગત ભુજ શહેર મધ્યે યોગ શિબિરનું આયોજન કરાયું. દેશના લોકલાડીલા અને ગુજરાતના પનોતા પુત્ર માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના પ્રયાસોથી સમગ્ર વિશ્વમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. જેના ભાગરૂપે રમતગમત વિભાગ હેઠળ ગુજરાત રાજ્ય યોગ બોર્ડની રચના કરવામાં આવેલ છે. જેનો હેતુ સમગ્ર ગુજરાતના લોકો નિરોગી રહે અને રાજ્યના દરેક નાગરિકને સ્વસ્થ જીવનશૈલી અને નિરોગી જીવન જીવવા માટે પ્રોત્સાહિત કરવાનો છે. ગુજરાત સરકારશ્રી દ્વારા ગુજરાતની જનતાને સ્વસ્થ રાખવા અને મેદસ્વિતાથી મુક્ત રાખવા સ્વસ્થ ગુજરાત, મેદસ્વિતા મુક્ત ગુજરાત અભિયાન ચલાવવામાં આવેલ છે. ગુજરાત સરકારશ્રીના આ સંકલ્પને સાકાર કરવા અને આ અભિયાનને આગળ વધારવા ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા સ્વસ્થ ગુજરાત, મેદસ્વિતા મુક્ત ગુજરાત અભિયાન બોર્ડના ચેરમેન શ્રી યોગ સેવક શિશપાલજીના માર્ગદર્શન અંતર્ગત ચલાવવામાં આવેલ છે. જેને અનુલક્ષીને સમગ્ર ગુજરાતના વર્ષ બે હજાર પચીસમાં મેદસ્વિતા ઘટાડવા માટે સમગ્ર ગુજરાતમાં વિવિધ સ્થળો પર દરેક જિલ્લામાં યોગની શિબિર તેમજ સંવાદનું આયોજન કરવામાં આવે છે. જે અંતર્ગત પશ્ચિમ કચ્છમાં ભુજ મધ્યે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા પ્રમુખ સ્વામી નગર ગુણાતીત ચોકમાં સત્તર ઓક્ટોબરથી યોગ કેમ્પ શિબિરનું આયોજન કરવામાં આવેલ છે. જે શિબિર કેમ્પનો હેતુ લોકોને યોગ અને આહાર થકી મેદસ્વિતા કઈ રીતે દૂર કરવા તે માટેના આસનો, પ્રાણાયામ, ડાયટ વગેરેની જાણકારી આપી મેદસ્વિતા ઘટાડવા તેમજ સ્વસ્થ રહેવા અંગેનો છે.
આ ધરતી ઉપર માનવ કલ્યાણ માટે એ લોકો તપસ્યા કરીને આપ્યું છે, જેને આપણે માન રાખીએ, એને આપણે ફળવાથી પોતાના.
કેમ્પમાં ભુજના એંશીથી વધારે લોકો જોડાયા છે, જેમને રોજ યોગ અભ્યાસ સાથે આહાર તેમજ વિહાર વિશે વિસ્તૃત માહિતી સાથે રોજ સ્વાસ્થ્યવર્ધક પીણું આપવામાં આવે છે. તે ઉપરાંત એક્યુપ્રેશર થેરાપી પણ કરાવી રોગથી મુક્ત કરવા માટે અભ્યાસ કરવામાં આવે છે. તેમનું દર પંદર દિવસે મેડિકલ ચેકઅપ પણ કરવામાં આવે છે. ભુજના દરેક લોકોને આ શિબિરમાં જોડાવા માટે આમંત્રણ આપવામાં આવે છે. બે હજાર પચીસ આખા વર્ષ સુધી આ રીતે શિબિરોનું આયોજન કરેલ છે. આ કેમ્પનું ગુજરાત રાજ્ય યોગ બોર્ડના કચ્છ જિલ્લાના જિલ્લા કોઓર્ડિનેટર શ્રી વિજયભાઈ શેઠ દ્વારા આયોજન થયેલ છે, જેમાં નિષ્ણાત સંત રામદાસજી તેમજ યોગ કોચ જસોદાબેન ગૌરી તેમજ યોગ ટ્રેનર જતીનભાઈ ઠક્કર શિબિરના સંયોજક તરીકે સેવા આપી રહ્યા છે. તે ઉપરાંત પશ્ચિમ કચ્છના દરેક કોચ તેમજ ટ્રેનરનો સહયોગ રહે છે. અહેવાલ પ્રતિનિધિ જયમિની ગોર, ભુજ દ્વારા.
નમસ્કાર, હોમ હું વિજયકુમાર શેઠ, ગુજરાત રાજ્ય યોગ બોર્ડના કચ્છ જિલ્લા કોર્ડિનેટર તરીકે હું કાર્ય કરી રહ્યો છું. અ, આખા ગુજરાતની અંદર અત્યારે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા મેદસ્વીતા મુક્ત ગુજરાત અભિયાન ચાલી રહ્યું છે. અ, માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના જે સ્વપ્ન છે કે મેદસ્વીતા મુક્ત ભારત થાય, એ માટે જે ગુજરાત સરકાર અ, અભિયાન ચલાવી રહ્યું છે, એની અંદર ભુજની અંદર પણ સત્તર તારીખથી મેદસ્વીતા મુક્તનો પહેલો શિબિર ચાલી રહી છે, જેની અંદર એસી થી વધારે લોકો જોડાયેલા છે. અને આપ સર્વે પણ આ મેદસ્વીતા મુક્ત અભિયાનની અંદર જોડાઓ. મેદસ્વીતાને કારણે અનિદ્રા, અ, ગુસ્સો અને ડાયાબિટીસ, બીપી એવા ઘણા રોગો આવી શકે છે. તો આપણે આ કેમ્પ પછી નવેમ્બરમાં પણ બીજો એક કેમ્પ થવાનો છે અને અ, ડિસેમ્બરમાં પણ થવાનો છે. બે હજાર પચીસનું વર્ષ છે એ મેદસ્વીતા મુક્ત આખું ગુજરાત થાય એવું અભિયાન ગુ- અ, ગુજરાત રાજ્ય યોગ બોર્ડ અને અમારા ચેરમેન શ્રી શિશપાલજીના સ્વપ્નને સાકાર કરવા માટે અમે ખૂબ પ્રયત્ન કર્યા છે. ધન્યવાદ, આપ સૌ જોડાશો.
નમસ્તે. આજે આપણા ગુજરાત રાજ્ય યોગ બોર્ડ તરફથી અહીંયા મેદસ્વીતા કેમ્પ ચાલુ છે. આ કેમ્પમાં લગભગ પચાસ થી સાઠ લોકો રેગ્યુલર આવે છે. સરસ લોકોને ફાયદા થાય છે. ભુજની અંદર અત્યારે ઘણા બધા યોગની પ્રવૃત્તિઓ ચાલુ છે અને લોકોના વજન પણ કોઈનો બે કિલો, કોઈને ત્રણ કિલો, કોઈને અઢી કિલો એવું ઓછું પણ થયા છે અને રેગ્યુલર લોકો ઇન્ટરેસ્ટેડ છે. અને હું સર્વે નિવેદન કરું છું કે તમે લોકો બધા જોડાઓ, યોગથી જોડાઓ અને મેદસ્વીતા આખા ભારતમાં ચાલે છે અને ગુજરાતમાં વિશેષ કરીને આપણા ગુજરાત રાજ્ય યોગ બોર્ડ તરફથી ચાલુ છે. હું સર્વેના વંદન, અમારા ગુજરાત રાજ્ય યોગ બોર્ડના ચેરમેન શ્રીને વંદન, અમારા ધન્યવાદ જાડીયા અમારા ઝોન કોર્ડિનેટર છે, એમને પણ આભાર, ધન્યવાદ, આજે પધાર્યા છે. ઓમ નમસ્તે.
ઓમ જય દ્વારકાધીશ. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા માનનીય શ્રી વડાપ્રધાનના જન્મદિવસ નિમિત્તે પિત્તોતેર જગ્યાએ જે મેદસ્વીતા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, એ નિમિત્તે અહીં ભુજ ખાતે પણ સરસ મજાનું મેદસ્વીતા કેમ્પ જ્યારે ચાલી રહ્યું છે, ત્યારે લોકોને મેદસ્વીતા મુક્ત કરવા માટે અને જે અનેક રોગોથી પીડાય છે એ લોકોને મુક્ત કરવા માટે ગુજરાત રાજ્ય યોગ બોર્ડે ખૂબ મોટું આ બીડું ઝડપ્યું છે. તેમાં સૌને પધારવા માટે હું આહવાન કરું છું અને મેદસ્વીતા મુક્ત ગુજરાતના જે અભિયાન છે એમાં જોડાવ તમે અને રોગોથી મુક્ત બનો અને તમારું શરીર સ્વસ્થ બને, તમે પરિવારમાં પોતાનો સુખ સમૃદ્ધિ અને આરોગ્ય વધે એના માટે થઈને ભગવાનને ખૂબ ખૂબ પ્રાર્થના. અસ્તુ. ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.
દીપાવલી અને નવા વર્ષની દરેક ભાઈ બહેનોને શુભેચ્છાઓ. મીઠાઈઓની મીઠાશ તમારા સંબંધોમાં છવાઈ જાય, સપનાઓ નવી આશાઓથી ભરેલા રહે, દેવી લક્ષ્મીજી તમારા ઘરમાં નિવાસ કરે અને દરેક દિવસ તમારા માટે ખાસ રહે. દીપાવલી અને નવા વર્ષની હાર્દિક શુભેચ્છાઓ. શુભેચ્છક ભવ્ય કન્સ્ટ્રક્શન, રાયસી લાલજીભાઈ પારિયા, ગામ સમાઘોઘા, તાલુકો મુન્દ્રા, કચ્છ.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી.
ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: Jagdishbhai Patel, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra.
Shri Pratham Sarees and Lehenga Department designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો. શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.